દેશી હાથ બનાવટની પિસ્તોલ તેમજ બે કાર્ટીજ સાથે એક આરોપીને દાહોદ એસઓજીએ ઝડપી પાડ્યો હતો.
દાહોદ જિલ્લા પોલીસ વડા મનોજ નીનામાની સૂચનાઓ અનુસાર SOG police sub inspector RM Parmar ગુનાઓ અટકાવવા તેમજ ગુનેગારોને શોધી કાઢવા દાહોદ ટાઉન વિસ્તારમાં સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે એક ઇસમ રાખોડી કલરનું, આગળના ભાગે મરૂન કલરની ડિઝાઇનવાળું જેકેટ પહેરેલ એ ઇસમ મધ્યપ્રદેશ તરફથી લક્ઝરી બસમાં માઉઝર પિસ્તોલ લઈ દાહોદ બસ સ્ટેન્ડ પર આવનાર હોવાની બાતમીના આધારે એસઓજી સ્ટાફના માણસોને હકીકતથી વાકેફ કરી દાહોદ બસ સ્ટેન્ડ વિસ્તારમાં વોચમાં હતા. તે દરમિયાન દાહોદ બજાર તરફથી લક્ઝરી બસ આવતા તેમાંથી બાતમીવાળો ઈસમ લક્ઝરી બસમાંથી ઉતરી આમ તેમ ફાફા મારતો હતો. એસઓજીના માણસોને શકમંદ હાલતમાં જણાતા તેને કોર્ડન કરી ઝડપી પાડી તેનું ઠામ પૂછપરછ કરતા એમપીના બડવાની જિલ્લાનો સિધવા તાલુકાનો રંજીત ઉર્ફે રંજા મનહોરસિંહ પરતે ની અંગ ઝડતી કરી કમરના ભાગે સંતાડી રાખેલ એક દેશી હાથ બનાવટની માઉઝર પિસ્તોલ તેમજ તેના ખિસ્સામાંથી બે કાર્ટીસ મળી આવતા રંજીત ઉર્ફે રજા મનોહરસિંહ ખરતને ઝડપી પાડીને તેની સામે આર્મ્સ એક્ટ મુજબનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.